હવે આપણે પ્રાથમિક શિક્ષણ બાદ માધ્યમિક શિક્ષણ ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને સન્માનિત કરીએ. અહીં મંચ ઉપર વારાફરતી મેં કીધું એમ એક પછી એક મહેમાનો છે એ બે બે ત્રણ ત્રણ વિદ્યાર્થીઓને સન્માન છે. ધોરણ 9માં પણ આપણે 80% માર્જિન, મતલબ મેરિટ ગણો કે એક ફિક્સ આંકડો કે આથી વધુ ટકાને જ આપણે સન્માનિત કરીશું. ત્યારે ધોરણ 9માં પ્રથમ નંબરે ઢીલા અંજલિ લક્ષ્મણભાઈ રતનપર 88.09. રણમલ મામાને વિનંતી કરીશ, અહીંથી પટેલ અહીંથી જ આવતા રહેજો, આમ વારાફરતી આપણે એ હવે તમે સમજી લેજો વારાફરતી બધા, કારણ કે દરેકને બે બે પાંચ પાંચ ને સન્માનવાના છે આપણે. વાહ, ભીમજીભાઈ ગણેશ પર સરપંચ શ્રી, ધન્યવાદ. ધોરણ 9માં અંજલિ છે, એમણે 88% મેળવી અને પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ 9 બીજા નંબર ઉપર વરચંદ રાજદીપ નાનજીભાઈ અમરાપર 87%. વરચંદ રાજદીપ નાનજીભાઈ અમરાપર 87% સાથે ધોરણ 9માં બીજા ક્રમે ઉત્તીર્ણ થયેલ છે. ખૂબ અભિનંદન, તાળીઓથી આપણે એમને વધાવીએ. હવે આપણે ધોરણ 10 વિદ્યાર્થીઓને સન્માનવા જઈ રહ્યા છીએ. મિત્રો, કારકિર્દીના વળાંક માટે સૌથી અગત્યનું અને મહત્વનું વર્ષ એટલે ધોરણ 10. ત્યાંથી ઘણું બધું નક્કી થતું હોય છે કે હવે પછી શિક્ષણનો આપણો જે પ્રવાહ છે, આપણું ફ્યુચર છે, આપણી કારકિર્દી છે, એ કયા પ્રવાહ તરફ જવું છે અને એનું મોટા ભાગનું નક્કી બધું ધોરણ 10ના પરિણામ ઉપરથી થતું હોય છે. ત્યારે ધોરણ 10માં આપણા બધાને પણ ગૌરવ થાય, આપણા બધાને પણ આનંદ થાય કે ખડીર આહિર સમાજમાં નહીં પણ ભુજોડી કન્યા વિદ્યાલયમાં પણ ટોપ વિદ્યાર્થીની તરીકે આપણા ગામની દીકરી, આપણા ખડીરની દીકરી એટલે ઢીલા ગીતા હરેશભાઈ 89.16% સાથે પ્રથમ આવી છે. તાળીઓથી વધાવીએ. અમરાપર સરપંચ શ્રી મહાદેવભાઈ એમને સન્માનિત કરશે.
મિત્રો, આનંદની વાત કહેવાય. એક સમય હતો જ આ કે અંજાર આહિર બોર્ડિંગમાં 10મું, 12મું કે કોઈ પણ ધોરણમાં ત્યાં અંજારની સ્કૂલમાં પ્રથમ, બીજો કે ત્રીજા નંબરે ખડીરના આપણા વિદ્યાર્થીઓ હતા. છેલ્લા કેટલાક સમયથી વચ્ચે એકાદ બે વખત નંબર આવ્યા, પણ વચ્ચે વચ્ચે થોડો દુષ્કાળ હતો. પણ આપણા બધાને આનંદ થાય કે ગીતાએ 89.16% મેળવીને આપણા બધાને ગૌરવ અપાવ્યું છે. ફરીથી એકવાર ગીતા માટે જોરદાર તાળીઓ. એવા જ ધોરણ 10 વિદ્યાર્થી બીજા ક્રમે ઉત્તીર્ણ છે 17.83% સાથે, વરચંદ રાજેશ મોહનભાઈ અમરાપર. રાજેશ મોહન. ધોરણ 10માં ત્રીજા નંબરે ગણેશ પરના ચાવડા ઉર્મિલા કરસનભાઈ, 84.83%. ખૂબ ખૂબ ધન્યવાદ. ધોરણ 10માં 80થી વધુ ટકા અને હવે પછી જેઓ 4થી કરીને 8 ક્રમાંક સુધી છે, આહિર રૂપેશભાઈ મહાદેવભાઈ કલ્યાણ પર 83%, અસ્મિતા આહિર અસ્મિતા રામદેવભાઈ ધોળાવીરા, ઢીલા આશીષ મોહનભાઈ ગણેશ પર 78%. આ ત્રણેય એક સાથે મંચ ઉપર આવી જાઓ. રૂપેશ મહાદેવા કલ્યાણ પર, અસ્મિતા રામદેવભાઈ ધોળાવીરા અને આશીષ મોહન ઢીલા ગણેશ પર. ખીમજીભાઈ પટેલ એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે, ઇનામ આપી રહ્યા છે. અને ધોરણ 10ના બીજા બે વિદ્યાર્થી એટલે ઢીલા જગદીશ મોહનભાઈ ગણેશ પર અને ઢીલા આરતી હમીરાભાઈ અમરાપર, અનુક્રમે 71 અને 70% એમના છે. જગદીશ મોહન અને આરતી હમીરા ઢીલા.
ખૂબ ખૂબ ધન્યવાદ, અનેક અનેક અભિનંદન. કલ્યાણપરની એક દીકરી એટલે રિંકલ સુરેશભાઈ વરચંદ બહુ સરસ એકપાત્રી અભિનય કરે છે અને આ વખતે જે જે 15મી ઓગસ્ટમાં કે જ્યાં જ્યાં એવું લાગ્યું, એમને આપણે કોશિશ કરી છે કે તેઓ અહીં આપણી વચ્ચે બોલે. તાળીઓથી વધાવીએ રિંકલ સુરેશભાઈ વરચંદ, કલ્યાણપર એક સરસ મજાની વાત લઈને આપણી વચ્ચે આવી છે. વાહ!
મારું નામ છે આઈ રિંકલબેન સુરેશભાઈ, ગામ કલ્યાણપર. મારું ધોરણ છે 5 અને મારું મહત્વ છે કે બેટી બચાવો અને બેટીને ભણાવો. મમ્મી, મમ્મી, હું તને ખૂબ પ્રેમ કરીશ. હું તને ઘરકામમાં મદદ કરીશ. હું તને કોઈ વાતમાં પરેશાન નહીં કરું. હું તારું પ્રતિબિંબ બનીને જ રહીશ. પણ મમ્મી, તું કંઈ તો બોલ, આમ ચૂપ કેમ છે? પપ્પા, હું ભાઈની જેમ જીદ નહીં કરું. હું તમને વધારાનું ખર્ચ નહીં કરાવું. હું સરકારી નિશાળમાં જ ભણીશ અને જાતે ભણીશ. તમે ચિંતા ન કરતા, હું તમારી લાડકી દીકરી બનીને જ રહીશ. હું તમારા કુળનું નામ રોશન કરીશ. પપ્પા, તમે તો કંઈક બોલો. દાદી, ખબર છે મને, તમારે દીકરો જોઈતો હતો, પરંતુ હું પણ તમારા કુળદીપકનું નામ રોશન કરીશ. દાદી, હું તમારી સેવા કરીશ. દાદી, તમે તો કંઈક બોલો. દાદા, તમે તો આ ઘરના વડીલ છો, તમે તો કંઈક બોલો. તમે તો આ બધાને સમજાવો. દાદા, તમે જે ભગવાનના મંદિરે જાઓ છો, તે ભગવાને બનાવેલી સુંદર સૃષ્ટિ મારે પણ જોવી છે. મારે પણ મારી માના ખોળામાં આળોટવું છે. પપ્પાની આંગળી પકડીને ચાલતા શીખવું છે અને દાદીની સરસ સરસ વાર્તાઓ સાંભળવી છે. સૃષ્ટિનું દરેક આનંદ લેવો છે.
સૃષ્ટિ પર ચાલતા શીખવું છે. મારે પણ આ ખુલ્લી હવામાં શ્વાસ લેવો છે. મમ્મી, પપ્પા, બચાવો, મારે પણ જીવવું છે. બા, દાદા, મારે પણ જીવવું છે. જય હિન્દ, જય ભારત.